એક ગામમાં ફલો ભોળો કણબી રહે સંતાનમાં સાત દીકરા હતા તે બધા પરણેલા એક પરનાવેલી હતી પરંતુ તેને પિયરમાં આવીને રહેવું પડ્યું સાત ભાઈઓમાં છ મોટા ભાઈઓ સુખી હતા નાનો ભાઈ ખેતરમાં મજૂરી કરી ગુજરાન જોગું રડતો હતો પેલી બહેન અને મા બાપને નાના છોકરા ઉપર હેત વધારે હતું તેથી નાના સાથે રહેતા હતા મોટા છ છોકરા જુદા રહેતા હતા તો પણ બહેન પોતાના છ ભાઈઓના ઢોર ચારતી અને કામના બદલામાં તેની ભાભીઓ તેને વધ્યું ઘટ્યું લુખું સૂખું ખાવા આપતી એક દિવસ બહેની નદી કાંઠે ગામની છોકરીઓને કોઈ વ્રત કરતી જોઈ એટલે પૂછ્યું કે છોકરીઓ તમે કયું વ્રત કરો છો એક છોકરી કહે આજે અમે વીર પસલીનું વ્રત લીધું છે અમારા હાથમાં જે દોરો છે તે વીર પસલીના વ્રતનો દોરો છે હવે અમે જ્યાં ભાઈ મળશે ત્યાં તેને હાથે આ દોરો બાંધીશું અને પછી ભાઈનો એક ખોબો ભરાય એટલું અનાજ રાંધીને જમીશું આ વ્રત કરવાથી ઘણા લાભ થાય છે બહેન હોય તે ભાઈને વીરપસલીનો દોરો બાંધે એટલે ભાઈ ખુશ થઈને બહેનને વસ્ત્રો ઘરેણા કે રોકડ રકમ શક્તિ મુજબ ભેટ આપે બહેનના આશીર્વાદથી ભાઈને સુખ શાંતિ મળે છે બહેને વીરપસલી વ્રતની વિધિ માટે પૂછ્યું તો એક મોટી છોકરીએ કહ્યું કે સૂતરના દોરાને આઠ શેર લઈ તેને આઠ ગાંઠ વાળવી પવિત્ર જગ્યાએ રાખો એક અઠવાડિયા સુધી રોજ સવાર સાંજ તે દોરાને ધૂપ દેવાનો અને પછી જ જમાય અઠવાડિયું પૂરું થાય એટલે આ દોરાને પીપળાના થડે બાંધી દેવાનો આમ કહી એણે કહ્યું બહેન દોરા આઠ છે પણ તેમાંના સાત જ દોરા તારા ભાઈઓને કાંડે બાંધવાના આઠમો વધે તે દોરો પીપળાના થડે બાંધી દેવાનો બહેન તો હરકભેર વ્રતના દોરા લઈ સીધી નાના ભાઈને ઘેર ગઈ અને ડોશીને કહ્યું કે મા મેં પસલીનું વ્રત લીધું છે એટલે વ્રતના દોરાને ધૂપ દેવા ચૂલામાં અંગારા રાખી મૂકશે ભલે ડોશીએ ચૂલો ઠાલ્યો નહીં પરંતુ બહેનની અદેખી ભાભીઓએ તેનું વ્રત ભાંગવા છાનામાના ચૂલામાં પાણી રેડી દીધું બહેન આવી ત્યારે ચૂલામાં અંગારા ન મળે ડોશીએ ફરી ચૂલો પેટાવ્યો તેના અંગારા લઈ નાની બહેને વ્રતના દોરાને ધૂપ દીધો ત્યાર પછી તેણે ઘરમાં જે પડ્યું હતું તે ખાઈ લીધું વ્રતના આઠ દિવસ પૂરા થયા એટલે વ્રતનું ઉજવણું કરવાનું હતું આથી ડોશીએ તેને કહ્યું કે બેટી હવે તું તારા છ ભાઈઓને વ્રતના દોરા બાંધી આવ જો તેઓ ભાવથી બોલાવે તો બોલજે ને જમાડે તો જમજે બહેને છ ભાઈઓને વ્રતના દોરા બાંધ્યા પણ કોઈ કંઈ બોલ્યું નહીં પછી જમાડવાની તો વાત જ ક્યાં રહી બહેન તો છ ભાઈઓ પાસેથી ઉદાસ થઈને નાના ભાઈને દોરો બાંધવા ખેતરે દોડી ગઈ અને ભાઈ વીર પસલી એમ કહી તેના જમણા હાથના કાંડે દોરો બાંધી દીધો અને આશીર્વાદ આપ્યા કે ભાઈ તમારું કલ્યાણ થાવ જુગ જેવો મારા વીરા આ ભાઈ ગરીબ હતો તેની પાસે કશું જ હતું નહીં બહેન તેની મૂંઝવણ પારખીને કહ્યું કે ભાઈ તમે જે આપશો તે વધાવી લઈશ ફૂલ નહીં ને ફૂલની પાખડી આપો તો એ બસ છે ખેતરમાં વાવા માટે સવાશેર કોદરા પડ્યા હતા તેના પર ભાઈની નજર ગઈ તેણે તે બહેનને આપ્યા માટીનું ઢેફું આપ્યું અને કોડિયામાં એક પૈસો હતો તે આપ્યો ભાઈની આ ભેટને અમૂલ્ય ગણી બહેને તેને સાલનાના છેડે બાંધી દીધી જતાં જતાં તે બોલી કે મોટા છ ભાઈઓ જે આપે એવા છે એમને કંઈ ન આપ્યું તેમના કરતા તો તે ઘણું સારું આપ્યું છે તે સાચા હૃદયથી કોદરા આપ્યા તે કમોદ બરાબર છે માટીનું ટેફું એ ગોળ બરાબર છે અને પૈસો તો મારા મનથી સોના મહોર બરાબર છે મારા વીરા તે મને આટલું આપ્યું તે મારા મનથી ઘણું છે બહેન ઘેર ગઈ તો પતિને ખાટલામાં બેઠેલા જોયા ડોશીએ કહ્યું કે દીકરી જમાઈ તેડા આવ્યા છે તે આ વખતે વીરપસલીનું વ્રત કર્યું તેનું ફળ તને આજે જ મળ્યું ડોશી મૂંઝાઈ કે દીકરીને આપવું શું બહેનની ભાભીઓને કાને વાત ગઈ કે આજે નણંદને સાસરિયાથી તેડું આવ્યું છે એટલે છયે જણીએ બહેનની મશ્કરી કરવા ગાભા ચીથા ભરીને એક પોટલી તૈયાર કરી તે સાસુને આપીને કહ્યું કે નણંદબાને આટલું અમારા તરફથી આપજો એવામાં નાનો ભાઈ કામ પડતું મૂકી ઘેર આવ્યો તેણે બહેનને કહ્યું બહેન તું ઘણા વર્ષો પછી તારા સાસરે જાય છે પરંતુ મારી પાસે તને આપવા જેવું કાંઈ નથી બહેન કહે તે મને આટલું આપ્યું તે શું ઓછું છે કોદરાને હું કમોદ માનીશ માટીને ગોળ માનીશ ને પૈસાને સોના મહોર માનીશ મન ચંગા તો કથરોટમાં ગંગા ભાઈ હવે હું જાઉં છું માની અને ભાભીની સંભાળ રાખજે બહેન સાસરે જવા તૈયાર થઈ એટલે તેને વળાવવા મોટો ભાઈ ગયો ડોશી પણ ગયા એવામાં ડોશીને યાદ આવ્યું કે દોરાને ધૂપ દેવા દેવતા વગર દીકરી શું કરશે એ તો ઝટપટ ઘેર જઈને એક ઠીમરામાં દેવતા લઈ આવ્યા જમાઈને થયું કે આ દોરો કોનો હશે તો ડોશીની દીકરીએ કહ્યું કે મેં વીરપસલી વ્રત લીધું છે તેનો દોરો મારી પાસે છે તેને ધૂપ દેવો પડે તે માટે જ મા દેવતા આપી ગઈ આજે મેં વીરપસલી વ્રત કર્યું તો તમે મળ્યા ચાલી ચાલીને બંને થાક્યા હતા એવામાં એક વાવ જોવામાં આવી ત્યાં આરામ કરવા બેઠા દેવતા ક્યાં સુધી સાચવવો એમ વિચારી ડોશીની દીકરીએ પ્રથમ દોરાને ધૂપ દઈ દીધો પછી તે વાવમાં નાહવા માટે ગઈ તેના વરે કહ્યું કપડાં તો લેતી જા તેણે કહ્યું પછી માંગું ત્યારે આપજો તેણે ઝટપટ વાવમાં નાહી લીધું તે પતિને કહ્યું કે હવે પેલી પોટલી છોડીને તેમાંથી સાનલો આપો તો વરે કહ્યું આમાં તો ઘણા સાનલા છે કયા રંગનું આપવું વહુએ કહ્યું હવે મશ્કરી રહેવા દો માંડ માંડ એક સાલનો છે તે પણ મેલો ઘેલો છે ને તમે વળી જુદા જુદા રંગના સાલલાની વાત કરો છો વરે તેને બધા સાંડલા બતાવ્યા તેમાંથી ગુલાબી રંગનો સાલલો માંગી વહુ વાવમાંથી બહાર આવી તે સમજી ગઈ કે આ બધો જ વીરપસરીના વ્રતનો પ્રભાવ છે જેઠાણીઓએ તેને ગાભા બાંધી આપેલા એના હીર ચીર બની ગયા હવે એણે ભાઈએ આપેલી ભેટ ખોલી તો એમાં કોદરા માટી અને પૈસાની જગ્યાએ કમોદ ગોળ અને સોનામહોર હતા નજીકમાં જ એક ગામ હતું બંનેને ભૂખ લાગી હતી એટલે વહુએ વરને ગામમાં ખાવાનું લાવવા મોકલ્યો વર ગયો ગામમાં ખાવાનું લેવા અને અહીં ચમત્કાર એ થયો કે વહુને એક ઝોંકું આવ્યું ને એની આંખ ઉગડી ત્યારે વાવની જગ્યાએ એક સુંદર મહેલ ખડો થઈ ગયેલો મહેલના ત્રીજા માળે ચરુખામાં તે દાગીના અને રેશમી વસ્ત્રો પહેરીને ઊભી હતી વારે પતિ ખાવાનું લઈને આવ્યો એ હું અહીંયા છું મહેલમાં આમ કહી તે નીચે જાય વરને મહેલમાં લઈ આવી અને આ બધો વીર વ્રતનો પ્રતાપ છે એમ કહ્યું થોડા સમય પછી વહુના પિયરિયા દુઃખના માર્યા ફરતા ફરતા આ મહેલ આગળ આવ્યા વહુએ તરત જ પોતાના માતા પિતા સાત ભાઈઓ ભુજાઈઓને ઓળખી કાઢ્યા કે આ પોતે કોણ છે તે જાહેર કર્યું નહીં પરંતુ દરેકને મજૂરીનું કામ સોંપ્યું તે નજીકમાં જ એક બીજો મહેલ બંધાવતી હતી તેમાં બધાને કામે લગાડી દીધા એમાં પોતાના માતા પિતાને પોતાના મહેલમાં રાખ્યા અને નાના ભાઈ ભુજાઈને રસોઈ કાર્ય અંગે રોક્યા છ મોટા ભાઈઓ અને ભાભીઓને માટી ખોદવાનું કામ સોંપ્યું હતું તે બે ટક સૂકા રોટલા અને શાક ખાવા માટે અપાતું એક દિવસ સાથે ભાઈઓની નાની બહેને મહેલમાં કંસાર અને શીરો રંધાવ્યો લાડુ બનાવડાવ્યા અને પછી સાથે ભાઈઓ તથા ભોજાઈઓને જમવા બેસાડ્યા બહેને માતા પિતાને અને નાના ભાઈને શીરો પીરસ્યો બીજા ભાઈઓ અને ભોજાઈઓને પથરા જેવા લાડવા અને ખારી દાળ પીરસ્યા આ જોઈને બધા કહેવા લાગ્યા કે અમારાથી લાકડા જેવા લાડુ અને ખારી દાળ કઈ રીતે ખવાશે બહેને કહ્યું કે ભાઈઓ હું કોઈ રાણી નથી પણ તમારી સગી બહેન છું જેની પાસે તમે ગધા વૈતરું કરાવતા હતા અને એઠું જૂઠું લૂખું સૂખું ખાવાનું આપતા હતા મેં તમને વીરપસલીનો પવિત્ર દોરો બાંધ્યો ત્યારે પણ મને કંઈ ન આપ્યું જ્યારે નાના ભાઈએ પોતાનાથી બન્યો તે પ્રેમથી આપ્યો મારું વીર પસલીનું વ્રત ફળ્યું અને તેના પ્રતાપે મને આ રાજ સાયબી સાંપડી ભાઈઓ તમારે સુખી થવું હોય તો કોઈ દિવસ બહેનના મનને દુભાવશો નહીં બળેના રક્ષાબંધનના દિવસે તેને હેથથી બોલાવી જમાડી જે બને તે આપજો તે સદા સુખી રહેશે બધાને પોતાની ભૂલ બદલ બહેનની ક્ષમા માંગી બહેને મોટું મન રાખી બધાઈને મહેલમાં રાખ્યા આમ વીરપસલી વ્રતના પ્રતાપે આખું કુટુંબ સુખી થઈ ગયું જે બહેનો વીર પસલીનું વ્રત રૂઢી રીતે કરે અને રાખડી બાંધે તેની અને તેના ભાઈની આશા ફળે અને સુખ સમૃદ્ધિ મળે વીરપસલી વ્રતની કથા વાંચનાર સાંભળનાર કહેનાર સૌને ફળજો સૌના ભાઈની રક્ષા કરજો જય વીરપસલી તો મિત્રો આ હતી વીરપસલી વ્રતનું મહાત્મ અને વીરપસલી વ્રતની કથા જે તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી જે સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઈક કરી કોમેન્ટમાં તમારા ભાઈનું નામ જરૂર લખજો મિત્રો વીરપસલીના વ્રતનો આ દિવસ દરેક બહેનના ભાઈને સુખ સમૃદ્ધિ આયુષ્ય ઐશ્વર્ય અને સુખાકારી અર્પે દેવી પ્રભુને પ્રાર્થના સાથે આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ